સૈયદપુરામાં ગણપતિ પંડાલમાં પથ્થરમારો કરાતા ગઈકાલે રાત્રે મામલો તંગ બની ગયો હતો. પોલીસે પથ્થરમારો કરનારા લોકોને રાત્રે જ પકડી પાડ્યા હતા. ત્યારે ગઈકાલે ઘટનાની ગંભીરતાને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી અડધી રાત સુધી સ્થળ પર હાજર હતા, તો આજે પણ પરિસ્થિતિનો ત્યાગ મેળવી જરૂરી સૂચનો આપ્યા હતા. ત્યારે આ મામલે ગૃહમંત્રીએ પત્રકાર પરિષદમાં નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે કોઈ પણ પથ્થર મારનાર વ્યક્તિ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સામાજિક ગુનેગાર છે. એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, આવું કામ કરનાર વ્યક્તિ વિરુદ્ધ દયા લાગણી દેખાડવી જ ન જોઈએ. આ ઘટના પર સતત નજર રાખી રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બપોરના 2 વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચ્યા હતા અને સીસીટીવીથી ઘટના સ્થળનું નિરીક્ષણ કરી જરૂરી સૂચન કર્યા હતા.
આ આપણું ગુજરાત રાજ્ય છે, સૌ સમાજ સાથે મળીને બધા જ ઉત્સવ મનાવતું આવ્યું છે. અને આ વખતે બી ગણપતિજીની શાનથી હજી આઠે આઠ દિવસ પૂજા અર્ચના થશે અને અદ્ભુત રીતે થશે. અને આમાં કોઈ બી પ્રકારના if and but હોઈ જ ના શકે. ગણપતિજીની સ્થાપનાથી લઈને વિસર્જન તક એ ગુજરાતની અંદર દિવાળીના તહેવાર જેવા દિવસ કહેવાય. સાહેબ, હજારો ઘરોમાં સુરત શહેરની કદાચ જ કોઈ ગલી એવી હશે જ્યાં એક ગલીમાં બે બે પાંચ પાંચ ગણપતિજીની સ્થાપના ના થતી હોય. હજારો મંડળો દ્વારા ગણપતિજીની પૂજા અર્ચના કરવામાં આવે છે અને સુઉત્સાહપૂર્વક, સુભાવનાત્મક રીતે આ પૂજા અર્ચના કરવામાં આવે છે. અને સૌ ગણેશ ભક્તોને બી હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આ આખી ગણેશ ચતુર્થી આપ સૌ લોકોના જીવનમાં વધુમાં વધુ ખુશાલી લાવે. સૌ સમાજને, સૌ પરિવારોને આ ગણેશ ચતુર્થીના પાવન પર્વના જે તહેવાર છે તે નિમિત્તે બધાના જ ઘરોમાં ખુશી આવે તેવી હું ભગવાન શ્રી ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.